નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીની એબી સ્કૂલમાં Voice of the Future theme ઉપર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રેરણાદાયી અને જ્ઞાનવર્ધક વાતાવરણમાં ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ માટે આ સ્પર્ધા યોજવામાં આવી હતી. સ્પર્ધાનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલી વક્તૃત્વ સ્પર્ધાની જે અદા છે, જે છટા છે એને બહાર લાવવા માટે આ વિષય ઉપર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારીની ખ્યાતનામ એવી એબી સ્કૂલમાં ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓએ ગુજરાતી, હિન્દી તેમજ અંગ્રેજી ભાષાના જુદા જુદા વિષયો ઉપર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કર્યું હતું. સાયબર ક્રાઇમ એ વૈશ્વિક સમસ્યા છે, આ શબ્દો ઉચ્ચાર્યા હતા ડૉક્ટર જે એમ નાયકે. ડભોઈની કાયદાની કોલેજના વિદ્યાર્થીઓને એકવીસમી સદીમાં સાયબર ક્રાઇમ એ વિષય ઉપર સંબોધન કરતા વલસાડની કોમર્સ કોલેજના પૂર્વ આચાર્યએ જણાવ્યું હતું કે સાયબર ક્રાઇમ એ વૈશ્વિક મુદ્દો બની ચૂક્યો છે. સાયબર ફ્રોડ એ વિશ્વના કોઈપણ દેશ માટે સૌથી મોટો પડકાર છે. વક્તાએ વોરન બફેટનો ઉલ્લેખ કરીને જણાવ્યું હતું કે સાયબરના ગુનાઓને માનવજાત માટે સૌથી મોટી સમસ્યા છે. આજના ડિજિટલ યુગમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને ડિજિટલ ઇન્ટરનેક્શન ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે. આ ઘટના ગઈકાલ રાતની છે. ગઈકાલે રાત્રે નવસારી સ્ટેશન વિસ્તારમાં જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, ઓવરબ્રિજની ઉપર અબોલા પશુઓ અડીંગો જમાવીને બેઠા હતા. કાર ચાલકને એ અબોલા પશુઓ ન દેખાતા કાર ચાલકે અબોલા પશુને ટક્કરે લીધી હતી અને જેના કારણે લઈ કારને નુકસાન થવા પામ્યું હતું. તો અબોલા પશુને પણ, એટલે ગૌવંશને પણ ઈજા પહોંચી હતી. ગૌવંશ માટે કરુણા રથ બોલાવવામાં આવ્યો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, ટ્રાફિકને હળવો કર્યો હતો. જોકે આ અકસ્માતની અંદર કાર ચાલકને ઓલ્ટોને ભારે નુકસાન પહોંચ્યું હતું. આટ આટલું કહેવા છતાં, આટ આટલું બતાવવા છતાં પણ તંત્ર જે ખરું હજુ પણ નિંદ્રાધીન છે. મહાનગરપાલિકા દ્વારા રખડતા પશુઓ માટે હજુ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. માત્ર મહાનગરપાલિકા બનાવી દેવાથી કંઈક વિકાસ નથી થતો. મહાનગરપાલિકા બન્યા બાદ એને અનુલક્ષીને કામો પણ કરવા પડે છે. માત્ર ડિમોલિશન કરવાથી રસ્તા પહોળા નથી થવાના, પણ રસ્તા પર આવા રખડતા જે પશુઓ છે એનો પણ યોગ્ય નિકાલ થવો જરૂરી છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરની ઘટના. બિલીમોરા શહેરમાં રખડતા ઢોરનો આતંક યથાવત રહેવા પામ્યો છે. શહેરના દેસરા વિસ્તારમાં આખલા બાખડ્યા છે. આખલા બાખડતા મુખ્ય રસ્તા ઉપર લડાઈ કરતા ત્રણ બાઇકોને નુકસાન થયું હતું. એટલું જ નહીં પણ ત્યાં આસપાસમાં જે વેપારીઓ છે, દુકાનદારો છે, એમણે પાણીનો મારો ચલાવ્યો હતો. લાકડી દ્વારા પણ એમણે છૂટા પાડવાની કોશિશ કરી હતી, પણ કોઈ ફરક પડ્યો નહોતો અને આ આખલાઓ પોતાની મસ્તીમાં લડ્યા રાખતા હતા, જેના કારણે લઈ ત્રણ બાઇકને નુકસાન થવા પામ્યું છે. બિલીમોરા શહેરમાં આવી ઘટના અવારનવાર ઘટતી રહે છે, છતાં પણ નગરપાલિકા રખડતા ઢોરને પકડવામાં પાંગળી સાબિત થઈ રહી છે. રખડતા ઢોરોનો આતંક ન માત્ર શહેરી વિસ્તારની અંદર પણ હવે તો નેશનલ હાઈવે પર પણ આવી પહોંચ્યો છે. ગઈકાલ રાતની આ ઘટના છે. વલસાડના પારનેરા નજીક નેશનલ હાઈવે ઉપર રખડતા ઢોરોના કારણે એકના પાછળ એક કુલ ચાર કારો અથડાતા અકસ્માત સર્જાયો હતો. જો કે મોટી જાનહાનિ બચી જવા પામી હતી, પણ આ પ્રમાણે એક પાછળ એક ચાર વાહનો અથડાતા નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. વિજલપુર પોલીસે માનવતા મહેકાવી ચાર વર્ષની બાળકીના વાલી વારસને શોધી તેમના કુટુંબને પરત સોંપી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. શૈલેષભાઈ અને દિનેશભાઈને સાડા નવ વાગ્યાની આસપાસ શ્રીરામ ફરસાણ પાસે એક નાની બાળકી મળી આવી હતી, જેની પાછળ કૂતરા પડ્યા હતા અને બાળકી બચવા માટે નાસભાગ કરી રહી હતી. બાળકીને કૂતરાઓથી દૂર રાખી બાળકીનું નામ ઠામ પૂછતા એને કંઈ ખ્યાલ ન હતો, કંઈ બોલી શકતી નહોતી, જેથી કરી એને વિજલપુર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા અને વિજલપુર પોલીસ સ્ટેશનની સી ટીમ અને પોલીસ સ્ટેશનના માણસોએ બાળકીને શાંત પાડી ધીરે ધીરે એની પાસેથી વાતો કરતા દખખરિયા, જંગડિયા, નાયક, રામનગર, જલાલપુર, નવસારીની એ દીકરી નીકળી આવતા એના પિતાને શોધી અને વાલી વારસને સોંપી સુખદ મિલન કરાવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ સો ટકા તો સાંજ દરમિયાન બાણું ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો છ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને આજ દિવસ દરમિયાન ઘણી વખત વરસાદે વરસાદી ઝાપટાઓ માર્યા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી જિલ્લામાં માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા પડઘા ગામના અહિરવાસ રોડ પર મરામતની કામગીરી કરવામાં આવી. ચોમાસાની ઋતુમાં વરસાદના પરિણામે અસરગ્રસ્ત થયેલા માર્ગોના સમારકામ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. જે સંદર્ભે નવસારી જિલ્લા માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા નવસારી તાલુકાના પડઘા ગામના અહિરવાસ રોડ તથા વિજલપુર ગામથી પડઘા ગામને જોડતા રોડ પર મરામતની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
નવસારીના સરજીજે પ્રાઇમરી સ્કૂલ ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું. નવસારીની સરજીજે પ્રાઇમરી સ્કૂલ દ્વારા જમશેદ બાગ ખાતે બાળકોના અલુણા પર્વ નિમિત્તે બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો માટે ટ્વિન્સ કેટવોક, કપલ કેટવોક તથા બાલવાટિકાના બાળકો માટે પ્રાદેશિક વેશભૂષાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં બાળકોએ પ્રદેશ પ્રમાણે ગુજરાતી, બંગાળી, મરાઠી, પંજાબી વેશભૂષામાં આવ્યા હતા. બાળકોએ તેમના વેશ પરિધાનને ધ્યાનમાં રાખીને રોલ ભજવીને બધાને મંત્રમુગ્ધ પણ કર્યા હતા. પ્રાકૃતિક ખેતી. નવસારી જિલ્લો. પ્રાકૃતિક ખેતીનો અગત્યનો ભાગ કુદરતી રીતે તૈયાર કરવામાં આવતા જંતુનાશક દવાઓ. જંતુનાશક દવાઓની અવેજીમાં કુદરતમાં કીટકોના નિયંત્રણ માટે કુદરતે તેના પરજીવી પરભક્ષીઓની રચના કરી છે. ખેડૂતોને આર્થિક રીતે સુખી, સમૃદ્ધ અને સશક્ત બનાવવા તથા લોકોને સ્વાદપ્રથ્ય ખેત ઉત્પાદનો મળી શકે તે હેતુથી નવસારી જિલ્લામાં પ્રાકૃતિક ખેતી માટે મિશન મોડ પર કામ થઈ રહ્યું છે. પ્રાકૃતિક ખેતી પર્યાવરણ અને સંરક્ષણ ને સંરક્ષિત રાખવા માટે અગત્યનું યોગદાન આપે છે, ત્યારે પ્રાકૃતિક ખેતીમાં પાકના રક્ષણ માટે કુદરતી રીતે તૈયાર કરવામાં આવતા જંતુનાશક શસ્ત્રો અગત્યનો ભાગ ભજવે છે. શ્રી રંગ શિક્ષણ મહાવિદ્યાલય બીલીમોરા બીએડ કોલેજમાં અઢાર સાત બે હજાર પચીસના રોજ શુક્રવારે કેસીજી અમદાવાદ દ્વારા ફાઇનાન્સ વિષયના તજજ્ઞો તરીકે સમગ્ર ગુજરાતમાં સેવા આપતા અને એફએમએસ એજ્યુકેશન સંસ્થાના ડાયરેક્ટર ડૉક્ટર મિતેશ ઝેટનું તજજ્ઞ વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ તરીકે ભગિની સંસ્થા કોમર્સ કોલેજના ડૉક્ટર પાર્થ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. તેઓને આવકારવા સ્વાગત અને પરિચય કોલેજના આઈક્યુએસી કોઓર્ડિનેટર ગાયત્રીબેને પટેલે કર્યું હતું. બેંક ઓફ બરોડા દ્વારા ભાવાદગડ ખાતે જનસુરક્ષા શિબિરનું આયોજન કરાયું. ગ્રામજનોને વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી. આગામી દિવસોમાં શ્રેણીબદ્ધ શિબિરોનું આયોજન કરાશે. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ભવાનદગડ સ્થિત ગ્રામ પંચાયત ખાતે બેંક ઓફ બરોડા આહવા દ્વારા લીડ બેંક સેલના સહયોગથી વિશેષ મેગા જનસુરક્ષા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર દરમિયાન લીડ ડિરેક્ટર મેનેજર પ્રધાનમંત્રી જનધન યોજના, જીવન વીમા યોજના, દુર્ઘટના વીમા યોજના અને અટલ પેન્શન યોજના વિશે ગ્રામજનોને વિસ્તૃત માર્ગદર્શન અપાયું હતું. તેમણે આ વેળા જણાવ્યું હતું કે પીએમજેડીવાય ખાતા સહિત રહે તે માટે રી કેવાયસી જરૂરી છે. દેશને આઝાદ થયાના આટલા વર્ષો વીત્યા બાદ પણ વિકાસથી વંચિત તાડપાડા નાની વઘઈના ગ્રામજનો ખાંભલા ગ્રુપ પંચાયત વિભાજન કરી નાની વઘઈ તાડપાડા ગામને ગ્રુપ પંચાયતનો દરજ્જો આપવા માંગ કરાતું આવેદનપત્ર તાલુકા વિકાસ અધિકારી વાંસદાને આપવામાં આવ્યું. વાંસદાના ખાંભલા ગ્રુપ પંચાયત વિભાજન કરી નાની વઘઈ તાડપાડા ગામને ગ્રુપ પંચાયતનો દરજ્જો આપવાની માંગ કરતું આવેદનપત્ર આપતાની સાથે એટલું જણાવ્યું હતું કે ખાંભલા ગ્રામે ગ્રુપ પંચાયતની ઓફિસ ખાંભલા ગામે આવી હોવાથી નાની વઘઈના ગ્રામજનોએ પંચાયત ઓફિસ જવા સાત કિલોમીટર જેટલું અંતર કાપવું પડે છે અને માર્ગ ઉપર કોઈ બસની સુવિધા પણ ન હોવાથી આ સાત કિલોમીટરનું અંતર પગદંડી જેવું જ બની ચૂક્યું છે અને આ જંગલ વિસ્તાર હોવાથી અવરજવર માટે જંગલમાંથી પસાર થવું પડે છે અને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષતામાં ગિરિમથક સાપુતારા ખાતે રાજ્ય પોલીસ વિભાગની માસિક ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. રાજ્યના ડીજીપીનું સાપુતારાની તોરણ હોટલ ખાતે ગાર્ડ ઓફ ઓનરથી સ્વાગત કરાયું હતું. અહીં પોલીસ વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને પ્રશંસનીય પત્ર એનાયત કરાયા હતા. ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષતામાં રાજ્ય પોલીસની માસિક સમીક્ષા બેઠક ડાંગ જિલ્લાના રમણીય પ્રવાસન સ્થળ એવા સાપુતારા ખાતે યોજાઈ હતી. આ મહત્વપૂર્ણ ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યના વન રેન્જ આઈજી, ચાર પોલીસ કમિશનર, પોલીસ અધિક્ષક સહિત રેલ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દાદરા નગર હવેલી, દમણ અને દીવ કેન્દ્રશાસિત પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે ડાંગ જિલ્લાના સાપુતારાની તળેટીમાં આવેલા સંતોકબા ધોળકિયા વિદ્યા મંદિર માલેગામ શાળાની ખાસ મુલાકાત લીધી હતી. પ્રશાસક પ્રફુલ પટેલનું વિદ્યાર્થીઓ દ્વારા આ પાવરી વાદન સાથે પારંપરિક રીતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સંતોકબા ધોળકિયા વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓની શિસ્ત, સંસ્કાર અને અભ્યાસમાં પ્રાપ્ત કરેલી સિદ્ધિઓ જાણીને તેઓ અત્યંત પ્રસન્ન થયા હતા. આ મુલાકાત દરમિયાન તેમણે વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી વાતો કરી અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પણ પાઠવી હતી.
Dang જિલ્લામાં આહવાના શિવઘાટ માર્ગમાં અર્ટિગા કાર પલટી મારી જતા અકસ્માત સર્જાયો. સુબીર તાલુકાના ખાંભલા ગામથી વાંસદા તરફ જઈ રહેલ Ertiga car number G J ત્રીસ એ ચાલીસ ત્રાણું જે આહવાથી વઘઈને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં શિવઘાટમાં ચાલક દ્વારા અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા આ કાર જે ખરી એ માર્ગની સાઈડમાં પલટી મારી જવા પામી હતી. ઘટના સ્થળે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતના બનાવની અંદર અર્ટિગા કારનો દરવાજો ખુલી જતા તેમાંથી એક મહિલા બહાર ફંગોળાઈ ગઈ હતી. અહીં કારમાં સવાર પરિવારે નાની મોટી ઈજા પહોંચતા તેમને તાત્કાલિક અસરથી નજીકની આહવા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ચીખલી ગોલવાડ સ્થિત કાવેરી નદીનો જૂનો નીચો અંગ્રેજ પુલ બંધ કરી દેતા રાહદારી સ્થાનિકોને મુશ્કેલી વધારી. માર્ગ મકાન દ્વારા તકેદારીના ભાગરૂપે ચીખલી ગોલવાડનો નીચો બ્રિટિશ પુલ, જે હજુ સક્ષમ છે, તેને ગંભીરા દુર્ઘટનાની સાથે જોડીને બંને તરફ પતરા મારી ગત શનિવારથી બંધ કરી દેવાયો છે. સ્થાનિક રાહદારીઓ આ મહત્વના નીચા સદીઓ પુરાણા પુલનો ઉપયોગ કરે છે, તે સુવિધા છીનવાઈ ગઈ છે અને હવે ઊંચા ફૂટપાથ વિહીન પુલ પરથી ભરચક ટ્રાફિકમાં વધુ ચકરાવો અવરજવર કરવા માટે એમણે કાપવો પડશે, જ્યાંથી અનેક ભારે વાહનો સતત દોડતા રહે છે. એટલે જ ખૂબ સાવચેતી અને જોખમી રીતે પુલ પસાર કરવો એમણે પડશે. એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓ અંતર્ગત જનભાગીદારી થકી જંગલ બહારના વિસ્તારમાં વૃક્ષ વાવેતર કરી હરિયાળી વધારવાના સરકારના અભિયાનને વાચા આપવા સામાજિક વનીકરણ વિભાગ નવસારીના નાયબ વન સંરક્ષક ઉર્વશી પ્રજાપતિ અને મદદનીશ વન સંરક્ષક કેરુ પટેલના માર્ગદર્શન નીચે સામાજિક વનીકરણ રેન્જ સુપા દ્વારા શ્રી રામકૃષ્ણ નોલેજ ફાઉન્ડેશન સુરત સાથે મળી નીમડાઈ ખાતે આવેલા માલિકીની જમીનના ગીતા વાટિકા મિયાવાકી પદ્ધતિથી એકાવનસો રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વૃક્ષવંદના કાર્યક્રમમાં શ્રી રામકૃષ્ણ એક્સપર્ટ પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન ગોવિંદભાઈ ધડકિયા, સુપા રેન્જ ફોરેસ્ટના ઓફિસર હિના પટેલ તથા સુપા રેન્જ સ્ટાફ, નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો તથા રામકૃષ્ણ એક્સપર્ટ પ્રાઇવેટ લિમિટેડના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Amrutam hospital Gandevi, Rotary charitable trust Gandevi તથા રોટરી ક્લબ ઓફ ગણદેવી આયોજિત તથા રોટરી આઈ હોસ્પિટલ નવસારી ગ્રામ પંચાયત દેવસરના સહયોગથી દેવસર ખાતે વિનામૂલ્યે ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અમૃતમ હોસ્પિટલ દ્વારા છેલ્લા ચાર મહિનાથી ચૌદ જેટલા વિવિધ વિભાગોમાં નિષ્ણાંત ડોક્ટરો દ્વારા અત્યંત રાહત દરે તબીબી સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. અમૃતમ હોસ્પિટલ તથા રોટરી ગણદેવી તાલુકાના છેવાડાના નાગરિકોને ગુણવત્તાયુક્ત તબીબી સેવા રાહત દરે પૂરી પાડવા કટિબદ્ધ બન્યું છે. ગત રવિવારે વીસમી જુલાઈના રોજ પ્રાથમિક શાળા દેવસર ખાતે વિનામૂલ્યે ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત નવસારી શહેરમાં યોજાયેલી યોગ શિબિરોનો સફળ સમાપન. પાંચ સ્થળો ઉપર યોજાયેલા યોગ શિબિરમાં કુલ પાંચસો ને વીસ કિલોગ્રામ વજન ઘટ્યું. નવસારી મહાનગરપાલિકા તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સંયુક્ત ઉપક્રમે છેલ્લા બે મહિના દરમિયાન મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત શહેરમાં પાંચ અલગ અલગ વિસ્તારોમાં નિઃશુલ્ક યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ શિબિરમાં મોટા પાયે સામાન્ય નાગરિકોની ઉપસ્થિતિ, વિદ્યાર્થીઓ ઉત્સાહભેર તેમજ મહિલાઓએ સક્રિય ભાગીદારી જોવા મળી હતી. ડાંગના સાપુતારા ખાતે છોટુભાઈ નાયકની પ્રતિમા સ્થાપિત કરવાની માંગ. ડાંગ જિલ્લામાં સ્વરાજ આશ્રમની સ્થાપના કરનાર પ્રખર ગાંધીવાદી છોટુભાઈ નાયકની પ્રતિમા ડાંગના સાપુતારા ખાતે સ્થાપિત કરવા દક્ષિણ ગુજરાતના સામાજિક અગ્રણીઓ દ્વારા પુનઃ માંગણી કરવામાં આવી છે. વર્ષ બે હજાર વીસમાં દક્ષિણ ગુજરાતના સામાજિક અગ્રણીઓ અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ડાંગમાં સ્વરાજ આશ્રમ સ્થાપનાર છોટુભાઈ નાયકની પ્રતિમાને સ્થાપિત કરવા માટે તત્કાલીન મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ ડાંગના તત્કાલીન કલેક્ટરને યોગ્ય કાર્યવાહી કરવા આદેશ કર્યો હતો, પરંતુ ડાંગના તત્કાલીન વહીવટી તંત્રને ખુદ મુખ્યમંત્રીના આદેશને પણ જાણે કચરાપેટીમાં નાખીને ભેગો કરી દીધો હોય એવું લાગી રહ્યું હતું અને કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।